ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વ રક્ષાબંધનની માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે ઉજવણી કરવામાં આવી હતી. સેવાશ્રમના માનસિક દિવ્યાંગોને કાંડે રક્ષા બાંધવા હિન્દુ મુસ્લિમ સમાજની બહેનો ઢોલ શરણાઈ સાથે વાજતે ગાજતે આવી પહોંચી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ, સી ટીમ પોલીસ ભુજ, મહાકાળી મહિલા મંડળ વર્ધમાન નગર, ક્રિશિવ ફાઉન્ડેશનના બહેનો કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમના માર્ગદર્શક અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશો આપ્યો હતો અને રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવ્યું હતું. હાથમાં દીપકની જ્યોત, ચોખા, રાખડી, કુમકુમ તિલક, મીઠાઈ સાથેનો પૂજા થાળ લઈ એકી સાથે માનસિક દિવ્યાંગોને કાંડે રક્ષા બાંધી મીઠું મોઢું કરાવી તેઓ જલ્દી તંદુરસ્ત અને સ્વસ્થ બને અને પરિવાર સાથે તેમનું ફેર મિલન થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. માનસિક દિવ્યાંગોને પણ પોતાની બહેનોની યાદ આવી હતી અને તેઓની આંખો આંસુથી ભીંજાઈ ગઈ હતી. માનસિક દિવ્યાંગ દર્દીઓને પરિવાર, ઘર તથા રક્ષાબંધન પર્વની યાદ તાજી થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. માનસિક દિવ્યાંગ ભાઈઓના કાંડે માનસિક દિવ્યાંગ બહેનોએ પણ રાખડી બાંધી હતી. આ પ્રસંગે મુસ્લિમ સમાજની બહેનોએ જણાવ્યું હતું કે અમે રક્ષાબંધન તહેવારની આતુરતાથી રાહ જોતા હતા. રક્ષાબંધનને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક માનીએ છીએ. હિન્દુ મુસ્લિમ દરેક ધર્મ એક સમાન છે. રક્ષાબંધન તહેવાર કોમી એકતાનું પ્રતીક છે. આપણે બધા એક છીએ, સર્વ ધર્મ સમાન છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે. એમાં તમે જોયું હશે કે હિન્દુ મુસ્લિમ દરેક સમાજની બહેનો પૂજાનો થાળ લઈ, રક્ષા લઈ અને સાથે પેંડા, એટલે એને મીઠું મોટું કરાવવા માટે થાળ લઈ અને આવ્યા છે અને અમારા જે આશ્રમના માનસિક દિવ્યાંગો છે એમના કાંડે રક્ષા બાંધી છે અને સાથે સાથે એમણે એક એવી શુભેચ્છા પાઠવી છે કે તેઓ જલ્દીથી સ્વસ્થ બને, પોતાના ગામ અને ઘર સુધી પહોંચે અને પરિવાર સાથે એનું ફેર મિલન થાય. આવી રીતે આ બધી બહેનોએ આજના દિવસે આ બધાએ માનસિક દિવ્યાંગોને શુભેચ્છાઓ પાઠવી છે. આ માનવજ્યોત સંસ્થા દ્વારા દર વર્ષે આવા કાર્યક્રમનું આયોજન થાય છે, જેમાં અમારા માનવજ્યોતના તમામ સભ્યો અને અમારા આમંત્રિત મહેમાનો અને આજુબાજુના રહેવાસીઓ પણ જોડાય છે. અને આ જે માનસિક દિવ્યાંગો છે એમને પણ એક આ દિવસની ખ્યાલ આવે કે આજે રક્ષાબંધન છે, અમારી પણ કોઈક બહેન છે ને આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર, એટલે અમારી બહેન અહીં નથી પણ અમારી કોઈક બહેનો બનીને અમને રક્ષાબંધન કરવા આવી છે. તો આજના દિવસનું અતિ મહત્ત્વ છે અને માનવજ્યોત સંસ્થા દ્વારા આજે રક્ષાબંધન પર્વની અનેરી ઉજવણી કરવામાં આવી છે. આ બધી બહેનો ઢોલ શરણાઈથી વાજતે ગાજતે આ માનસિક દિવ્યાંગોના હાથે કાંડે રક્ષા બાંધી છે.
અમે ઘણા વર્ષોથી આવીએ છીએ, અમને હર વર્ષે આમંત્રણ આપવામાં આવે છે અને બધા બહેનો અમે આવીએ છીએ અને આ તહેવારની ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. એમને એમ લાગે કે અમે અમારા ઘરે જ આ તહેવાર ઉજવી રહ્યા છીએ અને અમારી બહેનો જ અમને સાક્ષાત રાખડીઓ બાંધી રહી છે એવી એમને અનુભવ થાય અને અમને પણ એક માટે ખુશી થાય કે અમે એમ લોકો સાથે કંઈક અલગ રક્ષાબંધનનો તહેવાર ઉજવણી કરી રહ્યા છીએ.
આરતીબેન અને પ્રમોદભાઈએ માનવજ્યોત દ્વારા અહીંયા રક્ષાબંધનના પ્રોગ્રામમાં બોલાવ્યો છે અને અમને આ બધું જોઈને ખૂબ એટલે ખૂબ સરસ લાગ્યો અને હું આરતીબેન અને પ્રમોદભાઈને ખૂબ આભારી છું.
મેં આ માનવજ્યોત સંસ્થા દ્વારા અહીંયા અમે રક્ષાબંધન નિમિત્તે આવ્યા છીએ. બધા ભાઈઓ પોતાના પરિવારથી વિખૂટા પડેલા છે, એમના માટે કોઈ પરિવાર અત્યારે હાલમાં નથી, તો અમે બહેનો બની દરેક મુસ્લિમ બહેનો અહીંયા ભાઈઓને રાખડી બાંધવા માટે આવ્યા છીએ. અમને ઘણો જ સારો લાગે છે, કેમ કે આમાંથી પણ કોણ હિન્દુ છે અને કોણ મુસ્લિમ છે તે આપણને કંઈ ખબર નથી. એટલે અમે દરેક ભાઈઓ અમારે એક સમાન છે, હિન્દુ હોય કે મુસ્લિમ હોય.